Bharuch સીટને લઈ મહત્વના સમાચાર મળી રહ્યા છે. જેમને કોંગ્રેસના દાવેદાર માનવામાં આવી રહ્યા હતા તેવા mumtaz patel, તેમને આ વખતે ટિકિટ નથી મળી, પરંતુ ઇન્ડિયા એલાયન્સે જે રીતનો નિર્ણય કર્યો છે, ચૈતર વસાવા જે આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર છે તેમને ટિકિટ ફાળવી છે, તેને લઈને મુમતાઝ પટેલે પોતાની નારાજગી તો વ્યક્ત કરી છે. સાથે તેમણે કહ્યું છે જેવી રીતે પાર્ટી નક્કી કરશે, પાર્ટી જે નિર્ણય લેશે તે સ્વીકાર્ય છે, તેનો તે આદર કરશે. તેને લઈને હવે આગામી સમયમાં ચૈતર વસાવા માટે mumtaz patel છે તે પ્રચાર કરશે. સાથે જ આ બાબતને લઈને તેમણે ચૈતર વસાવા માટે શું નિવેદન આપ્યું છે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં લોકસભાની સીટોની વાત કરવામાં આવે તો 26 બેઠકોમાં જે સૌથી ચર્ચિત સીટ હતી તે bharuch લોકસભાની સીટ હતી, કેમ કે અહીંયા અરવિંદ કેજરીવાલ દ્વારા એક તરફ ઇન્ડિયા એલાયન્સથી ચૂંટણી લડવાની છે તે પ્રકારની વાત કરી હતી ને તેમણે ચૈતર વસાવાને પોતાના લોકસભાના ઉમેદવાર જાહેર કર્યા હતા. જોકે આને લઈને કોંગ્રેસમાં પણ ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી હતી. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પણ નિવેદન આપ્યું હતું કે તેમના દ્વારા કોઈપણ પ્રકારની વાતચીત કરવામાં નથી આવી, પરંતુ શક્તિસિંહે આવું પણ કહ્યું હતું કે હાઈકમાન્ડ જે રીતનો નિર્ણય કરશે તે અમારા માટે માન્ય ગણાશે. ઘણી બધી વાતો ચર્ચાઓ ચાલી, અંતે ચૈતર વસાવાના નામ ઉપર bharuch સીટ ઉપર મોહર મારી દેવામાં આવી. faisal patel અને mumtaz patel છે તેમણે ઘણા પ્રયાસો કર્યા, એડી ચોટીનો જોર લગાવ્યું, પરંતુ આ સીટ છે તેમના ફાળે નથી ગઈ. આ બાબતને લઈને મુમતાઝ પટેલનું નિવેદન છે તે ચૈતર વસાવા માટે સામે આવ્યું છે. પહેલાં તો જે ઇન્ડિયા એલાયન્સે નિર્ણય કર્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક મુમતાઝ પટેલે પોતાની નારાજગી પણ વ્યક્ત કરી છે અને સાથે જ તેમણે કહ્યું છે કે જે પાર્ટીએ નિર્ણય કર્યો છે તે સ્વીકાર્ય છે, તેનો આદર કર્યો છે અને આગામી સમયમાં મજબૂતાઈથી bharuch લોકસભા સીટ છે તે ઇન્ડિયા એલાયન્સ દ્વારા જે પાર્ટી નક્કી કરશે તે પ્રમાણે તેઓ કામ કરશે. આ બાબતને લઈને મુમતાઝ પટેલે શું કહ્યું તે સાંભળી લો.
देखिए, दुख तो बहुत हुआ और मायूसी बिल्कुल, लेकिन अगर हम लार्जर नेशनल इंटरेस्ट में सोचें तो जो भी निर्णय हमारी अलायंस कमेटी ने ली होगी तो हम उसका पूरा आदर करते हैं और पालन करते हैं। देखिए, सभाएं, गांव-गांव जाना, लोगों को मिलना, ये तो मैं बहुत वक्त से कर रही हूँ, तो काफ़ी कुछ ऑलरेडी कर चुकी हूँ। <laughs> जी।
હાલ જેવી રીતે mumtaz patel દ્વારા વાતચીત કરવામાં આવી, પોતાનું નિવેદન જણાવવામાં આવ્યું અને સાથે તેમણે કહ્યું છે કે તેઓ પહેલાંથી જ ભરૂચના ગામડાઓમાં છે સક્રિય રીતે પ્રચાર કરતા આવ્યા છે. અને વાત કરીએ અહેમદ પટેલને, આ રાજ્યસભાના જે સાંસદ રહ્યા છે કોંગ્રેસના, તેમની સીટ માનવામાં આવતી હતી. અહેમદ પટેલ છે તે bharuch લોકસભા સીટ લડ્યા પણ હતા, પણ કમનસીબે તેઓ જીતી શક્યા નહોતા. ઘણી બધી ઈચ્છાઓ છે તે mumtaz patel અને ફૈઝલ પટેલની bharuch લોકસભા સીટ છે તે લડવાની હતી, પરંતુ આ વખતે તેમની ઈચ્છા ઉપર પાણી ફેરવાયું છે ને આ સીટ છે તે ઇન્ડિયા એલાયન્સ દ્વારા જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે ચૈતર વસાવાને આપવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં mumtaz patel છે તે ચૈતર વસાવા માટે પ્રચાર કરવા મેદાનમાં ઉતરશે કે પછી કંઈક નવા જૂનીના એંધાણ છે તે bharuch સીટ ઉપરથી આગામી સમયમાં થવાના છે. કેમ કે હાલ faisal patel અને mumtaz પટેલના જે નિવેદનો સામે આવી રહ્યા છે, સ્પષ્ટપણે કહી શકાય કે તેમની નારાજગી સ્વાભાવિક છે. ચૈતર વસાવા પણ આવું કહી ચૂક્યા છે કે mumtaz patel અને faisal patel મારો સાથ આપે, સહકાર આપે અને આગામી લોકસભાની ચૂંટણી એ દેશ બચાવવા માટેની ચૂંટણી છે, લોકતંત્રને જતન કરવાની ચૂંટણી છે, એટલે મારી સાથે રહીને આગામી રણનીતિ છે તે તૈયાર કરે. પરંતુ આ બંને ભાઈ બહેનો છે તે ચૈતર વસાવાનું સાથ આપે છે કે નહીં તે આગામી સમય બતાવશે. પરંતુ એવી પણ ચર્ચાઓ વેગવાન બની છે કે bharuch જે નેતૃત્વ છે કોંગ્રેસનું ત્યાં ક્યાંક ને ક્યાંક સંગઠનમાં હોદ્દેદારોની નારાજગી છે તે સ્પષ્ટ દેખાઈ રહી છે. કેમ કે કાર્યકર્તાઓ, સંગઠનના હોદ્દેદારો માની રહ્યા હતા કે આ સીટ છે તે આમ આદમી પાર્ટી નહીં પરંતુ કોંગ્રેસને મળવી જોઈએ, પણ આ વખતે નિર્ણય જે રીતનો લેવામાં આવ્યો છે તેના કારણે ક્યાંક ને ક્યાંક આંતરિક નારાજગી છે તે કોંગ્રેસમાં પણ જોવા મળી રહી છે. આગામી સમય બતાવશે કે bharuch સીટ પરથી ચૈતર વસાવાને જીતાડવામાં mumtaz patel પ્રચારમાં ઉતરે છે કે નહીં. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.